વિદ્યાર્થીઓમાં રહેલી સુપુષ્ટ શક્તિઓને ખીલવા અને તેમના વ્યવસાયિક અભિગમ કેળવાય તેવા શુભ હેતુ સાથે આમોદ બચ્ચોકા ઘર સંચાલિત ગુજરાતી માધ્યમ શાળામાં આનંદ મેરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની સર્જનાત્મકતા અને વ્યાપારી કુશળતાનો પરિચય આપ્યો હતો આ રંગારંગ કાર્યક્રમનું ઉદઘાટન આમોદના પીઆઈના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે આમોદ બચ્ચોકા ઘર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ મોહમીમ મૌલાના સાહેબ સેક્રેટરી જનાબ ઇબ્રાહીમભાઈ રાણા તેમજ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના આચાર્યશ્રીઓ અને શિક્ષકગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોના વિદ્યાર્થીઓના પ્રયાસને બિરદાવી તેમને જીવનમાં સતત આકાર વધવા પ્રોત્સાહિત કર્યા હતા આનંદ મેરામાં વિદ્યાર્થીઓએ સ્વહસ્તે તૈયાર કરેલી વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓના સ્ટોલ લગાવ્યા હતા આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં ટીમવર્ક આત્મનિર્ભરતા અને આર્થિક વ્યવહારોની સમજ વિકસાવવાનો હતો વિદ્યાર્થીઓએ પોતે ચીજ ચીજવસ્તુઓનું માર્કેટિંગ અને વેચાણ કરીને વ્યવસાયિક સુઝબુઝનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું શાળાના મેદાનમાં સર્જાયેલા મેળાના માહોલમાં બાળકો અને સ્ટાફમાં ભારે ઉમંગ જોવા મળ્યો હતો માત્ર મનોરંજન જ નહીં પરંતુ શિક્ષણની સાથે વ્યવહારુ જ્ઞાન આપતી આ પહેલની વાલીઓ અને સ્થાનિકોએ પણ સરાહન્ય કરી હતી આ કાર્યક્રમે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવાની સાથે જીવનલક્ષી કૌશલ્ય શીખવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી બચ્ચુકાગઢ આમોદ સંચાલિત ગુજરાતી મીડિયમ વિભાગમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું જેનું ઉદ્ઘાટન આમોદ પીઆઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને તેમાં આમોદ બચ્ચુકાગઢના ટ્રસ્ટી તેમજ મહત્તમની મૌલાના બશી સાહેબ રાણા સેક્રેટરી જના ઇબ્રાહીમભાઈ તથા ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના આચાર્યશ્રીઓ તથા શિક્ષકગણોએ હાજર રહી બાળાઓના આ કાર્યક્રમને બિરદાવ્યા હતા